मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली। सारे सितारे उसके लिए हैप्पी दिवाली।
Navsari ની ફેસ્ટિવલ પ્રેમી અને સ્વાદ પ્રેમી જનતાને આ પવિત્ર પ્રકાશ પર્વ દીપાવલીના પાવન પ્રસંગે તમારું જીવન આનંદ, પ્રેમ, આરોગ્ય અને સમૃદ્ધિથી ભરી જાય તેવી મારી હાર્દિક શુભેચ્છા છે. તમારા ઘર આંગણે દીપોની રોશની ક્યારેય ઓછી ન થાય. તમારા મનમાં સકારાત્મકતા અને શાંતિનો પ્રકાશ હંમેશા ઝળહળતો રહે. લક્ષ્મી માતા તમારી પર અવિરત કૃપા વરસાવે અને નવા વર્ષમાં તમારી દરેકે દરેક ઈચ્છા પૂર્ણ થાય એવી તમને નિયોપોલિટન પીઝા તરફથી હાર્દિક શુભકામના, શુભેચ્છા પાઠવું છું.
मेरे तुम्हारे सबके लिए हैप्पी दिवाली। सारे सितारे उसके लिए हैप्पी दिवाली।